Music.
Oh many many more વાલાય મને બહુ આચો હેડો તો બધી બહુ તમે
Navghan.
દુનિયા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે ગર્લ્સ બર્થડે માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યો આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી વધુ તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. alight Motion એપ્લિકેશનને ઓપન કરશો તો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે શું કહેવું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણી ચેનલની અંદર તમને દરરોજ છે તે આવા નવા નવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો સૌથી પહેલાં તમારે નીચે જે પ્લસની બાજુમાં પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો હવે તમારે શું કહેવાનું છે, અહીંયા તમે જોશો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે જ વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે આપણે અહીંયા તમે જોશો તો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે શું કહેવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમણે વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનો એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો હવે તમારે શું કહેવાનું છે, નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને એથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમે કરી આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમે જોશો મેં તમને કરતે બેકગ્રાઉન્ડ આપેલ છે અને એડ કરવાનું છે, ઉપર થ્રી ડોટમાં જઈને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી તમારા બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે, કે કાર્તિક ઇન્ટરફેસ જોવા મળી જશે.
તો હવે તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા આર્ટ્સમાં જવાનું છે ને એ તમે જેનો પર વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે એક જે ગર્લ્સનો ફોટો છે ને લઈ લઈશું. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે. જો ફોટો સીધો ના હોય તો તમારે થોડુંક રોટેશન આપી અને તમે સીધો કરી શકો છો. ત્રીજા આપણા સાઈઝ છે અને સાઈઝ સૌથી પહેલાં થોડીક વધારે દઈશું ને પછી તમારા ફોટાની નીચે કંઈક આ રીતે અહીંયા સેટ કરી લેવાનું છે, બરાબર. ફોટાના રીતે સેટ કર્યા પછી તમારા ફોટા પર ક્લિક રાખી ફોટા નીચે તમારે અહીંયા કંઈક સેટ કરી લેવાનું છે. ફરીથી તમારે +9 પર ક્લિક કરી મીડિયા આર્ટ્સમાં જવાનું છે અને મેં તમને એક લાઇટવાળું પિન જે આપેલ છે ને એડ કરવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટો છે એનાથી સ્ક્રીન કરી દઈશું એટલે કંઈક આ રીતે પીએનજી લાગી જશે. હવે તમારે આની સાઇઝ તમારે થોડીક વધારે દેવાની છે અને પિન તમારે તે ફોટાની પાછળ કંઈક આ રીતે સેટ કરી આ પિન છે ને ફોટાની નીચે લાવી દેવાનું છે, બરાબર. એટલે ફોટાની પાછળ લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે. હવે જે ફોટાની પાછળ જે ફોટો ફ્રેમ છે અંદર ફોટા લગાવવાના છે, એના માટે તમારે ગ્રુપ 1 જો નીચે તમને ગ્રુપ જોવા મળશે 1 2 3 એટલે કે 3 ગ્રુપ જોવા મળી જશે. તો ગ્રુપ 1 ઉપર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા પણ તમને બે લેયર જોવા મળશે. એક ગ્રુપ એક માર્ક્સવાળી લેયર છે, એના પર ક્લિક કરી એડિટ ગ્રુપની અંદર આવી જવાનું છે. +9 પર ક્લિક કરી મીડિયા આર્ટ્સમાં જવાનું છે અને એ તમારો જે પણ ફોટો એને લઈ લેવાનો છે. અને ફોટા પર ક્લિક કરી ફોટા નીચે લાવી દઈશું અને આની સાઇઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરી ફોટાને તમારા ફ્રેમની અંદર સેટ કરી તમારે બહાર નીકળી જવાનું છે, બરાબર. બહાર નીકળી આવશો એટલે તમારા ફોટાની અંદર એક ફોટો લાગી જશે. તો બીજાના લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, ગ્રુપ એન્ડ માસ્ટર લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા પણ સેમ એ જ રીતે આપણે એક ફોટો છે તે લઈ લઈશું, બરાબર. તો આ રીતે આ ફોટો છે એને પણ અહીંયા સેટ કરી દઈશું. આની સાઇઝ વધારે તમારે અહીંયા સેટ કરી લેવાનું છે. પછી અહીંથી બહાર નીકળી જવાનું છે એટલે તમારો બીજો ફોટો છે એ પણ કમ્પ્લીટ લાગી જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 81, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, નીચે જે ગ્રુપ 3 છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા પણ એક ફોટો છે તે આપણે એડ કરી દઈશું. આપણે આગળ મેં કીધું એ જ રીતે, બરાબર. તો આની પર સાઇઝ ઓછી કરી ફોટાને ફ્રેમની અંદર સેટ કરી બહાર નીકળી જવાનું છે. એટલે ત્રણેય ફોટા છે તે બેકગ્રાઉન્ડની અંદર ફોટો ફ્રેમ છે એની અંદર લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને કારતે પીએનજી આપેલ છે એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજા નંબર સાઇઝ અને સાઇઝ સૌથી પહેલાં વધારી દઈશું કંઈક આ રીતે, બરાબર. સાઇઝ વધારે તમારા પિન છે ને નીચે અહીંયા સેટ કરી દેવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે ને અહીંથી તમારા કલર ઓપ્શન છે એનાથી લુમિનેસ કરી દઈશું કંઈક આ રીતે આપણું પીએનજી છે તે લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, ઉપર તમને 4 લેયર જોવા મળશે, ચારેયના આઇટમ બંધ હશે તો એને છે તે તમારે લગાવી લેવાનું છે, બરાબર. તો ચારેય આઇટમ છે એને ચાલુ કરી દઈશું, લાઇટવાળી ઇફેક્ટ, બલૂનવાળી અને ઉપર જે ફ્લાવરવાળી ઇફેક્ટ છે એ પણ લાગી જશે અને આપણો ફોટો પણ અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, ઉપર સેવન્સ પર ક્લિક કરી કરંટ ફ્રેમ પિંચ પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. પછી તમારો ફોટો છે તે અહીંયા થોડુંક લોડિંગ લેશે અને પછી આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ તૈયાર થઈ જશે, એટલે કે એક્સપોર્ટ થઈ જશે. ફોટો સેવ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે કે આ રીતે ફોટો આવી જશે તો સેવન્સ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અહીંથી બહાર નીકળી જવાનું છે અને હવે તમારે સીધું આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર, બરાબર.
એના પહેલાં તમને મિત્રો અહીંયા જણાવી દઉં, તમે જોઈ શકો છો અહીંયા તમે જો આ ફોટો છે તે આપણે મેં બનાવ્યો છે અને તે કલર ગ્રેડિંગ કરેલું છે, તમે જોઈ લો, બરાબર. તો આ બિફોર આફ્ટર તમે જોઈ શકો છો. તો આવો ફોટો તમારે બનાવવો અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતું હોય તો તમે મને વોટ્સએપ પર મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર મળી રહેશે. હવે મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસેથી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તે વોટ્સએપ પર મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ ફ્રીમાં આપવામાં આવશે નહીં. હવે સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર અને તમારે +9 પર ક્લિક કરી મિડલ્સનું જવાનું છે અને અહીંયા તમને આપણે જે ફોટો બનાવ્યો તેને એડ કરી લેવાનું છે. ફોટા નીચે લાવી દેવાનું છે અને આની લેન્થ આપણે સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે એટલે કમ્પ્લીટ થઈ જશે. પછી તમારે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયાસનું જવાનું છે અને મેં તમને કાતે જોઈ શકો છો હેપી બર્થડે વાળું એક ટેક્સ્ટ પિંજ બનાવી આપ્યો છે અને એડ કરવાનું છે અને આ પિંજને તમારે નીચે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે અને આની લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું અને પિંજને પછી નીચે સેટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય. તમે શું ઉપર તમને ટેક્સ્ટ વડે લેયર જોવા મળશે, એના ઉપર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. અહીંયા તમે જેના પર વિડીયો બનાવતા એનું જે પણ નામ હોય તમારે અહીંયા લખી લેવાનું છે, બરાબર. તો અહીંયા જોઈશું આપણે નામ લખેલું છે, તો નામ લખી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, અને મિત્રો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 62, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી રહ્યા હશે. અને મિત્રો પ્લીઝ છે તે પાસવર્ડ કોમેન્ટની અંદર ના જણાવતા, કેમ કે જો તમને પાસવર્ડ મળી ગયો હોય તો 4 આંકડાનો તમે લિંકની અંદર યુઝ કરીને મટીરિયલ ડાઉનલોડ કરી શકો છો અને વિડીયો બનાવી શકો છો. પ્લીઝ પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા અને જે પણ ભાઈ છે તે પાસવર્ડ કોમેન્ટની અંદર જણાવશે એને આપણી ચેનલની અંદરથી રિમૂવ કરી દેવામાં આવશે, એટલે કે હાઈડ કરી દેવામાં આવશે. ફરી ક્યારેય આપણો વિડીયો જોઈ શકશે નહીં. તો પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા. તમને પાસવર્ડ મળી જાય તો તમે મટીરિયલ અંદર યુઝ કરીને મટીરિયલ ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. પછી તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયાસમાં જવાનું છે અને મેં તમને કાતે બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટો છે અહીંથી કલર ડોઝ કરી દઈશું અને લેયર ઓપ્શનમાં જઈએ લેયરને આપણે કોપી કરી દઈશું. પછી આને લાસ્ટમાં આવી જવાનું છે ને જે વિડીયો ટૂંકો હોય ને તો એને અહીંયા આપણે ફરીથી પેસ્ટ કરી દઈશું એટલે કમ્પ્લીટ અહીંયા થઈ જશે, બરાબર. આટલું કામ થઈ જાય. તમારે હવે શું કરવાનું છે, નીચે તમને બે લેયર જોવા મળશે, બંને લેયરના આ બંધ હશે અને ચાલુ કરી દેવાનું છે, બરાબર. કંઈક આ રીતે એટલે કમ્પ્લીટ લેયર આવી જશે. તો આ જે ઉપર જે બ્લરવાળી ઇફેક્ટ છે ને સૌથી ઉપર લાવી દેવાનું છે ને એ સ્ટાર્ટિંગમાં લાવી દેવાનું છે, બરાબર. અને આને પણ સૌથી ઉપર સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે ને આપણો વિડીયો પણ એ કમ્પ્લીટ બની જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેશો, મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરાબર. અને મિત્રો નેક્સ્ટ વિડીયો છે તે તમારે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં વિડીયો થોડોક ડેમો જોઈ લો.
ઓ many many
તો આ રીતે જોરદાર આપણે ગર્લ્સ બર્થડે માટેનું સ્ટેટસ બની ગયું છે. તો સ્ટેટસને તમારે સેવ કરવા માટે હવે શું કરવાનું છે, ઉપર જે સેવ ઓપ્શન છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.